જોયું ને તમે? તમે કહેતા હતા તમારા બા, તમારા બા. આ બાએ એક જ ઝાટકે આપણને ઘરની બહાર કાઢી મૂક્યા અને પેલા બેને પોતાના ઘરમાં રાખી લીધા. જોયું ને? હા, વેરો વંચો કર્યો ને? તમે કહેતા હતા કે તું ખોટી ખોટી આ દેખાઈ કરે છે. જોઈ લીધું તમારા બાનો વ્યવહાર?
અરે પણ ગમે એમાં હોય એને અમુકનો વધારે નાનો દીકરો જ વાલો હોય અને મોટો દીકરો એને વાલો તો હોય જ, પણ નાના દીકરા જેટલો ન હોય. એટલે ગમે એમાં નાના દીકરા ભેગું જ રહેવું હોય. હવે એમાં એને હું ખોટું કીધું ને હું ખોટું કર્યું તો ભલે ને નાના દીકરાને મકાન આપ્યું ને ભલે ને એ રહે છે, તો આપણો નાનો ભાઈ જ ને.
અરે કેમ આપણને કેમ ન કીધું કે તમે સાથે રહેજો, આવડું મોટું ઘર છે, ભાગલા પાડીને રાખત, કેમ આપણને ઘરની બહાર કાઢ્યા?
અરે આપણે ઘરમાં રહેવી તો પછી નાની વહુ તારી સાથે ઝઘડા કરે, અને ઝઘડા તો તને ખબર છે આપણને કોઈને પસંદ નથી, બાને પસંદ નથી, મને પસંદ નથી. એટલે કીધું કે બધા સુખેથી શાંતિથી રહે. એટલે જે બાએ નિર્ણય કર્યો એ બરાબર જ કર્યો છે.
હા, હજી તમે તમારા બાના પક્ષમાં જ બોલો. અરે ઉપર નીચે રોત ને આપણે એક ઘરમાં રોત પણ ઉપર નીચે રોત, પણ નહીં, બાએ તો કહી દીધું તમે બંને જતા રહો, હું રહીશ આદિ અને મીરા સાથે. તો રહેવા દો, એમને ખબર પડે કે વહુ સાથે રહેવાના કેટલા ફાયદા ને કેટલા ગેરફાયદા છે. અરે હું સારી રીતે ઓળખું છું આ મીરાને.
અરે ભલે ને રહે એની સાથે, આમે તને ક્યાં સાસુ ગમતા હતા, પહેલેથી નહોતા ગમતા, એટલે એની સાથે રહે તો એને ખબર પડે મીરાને. અને મીરા ધરાઈ જાય ને એટલે એ મોઢા બગાડશે, એટલે તારી કિંમત મમ્મીને થાય, એને એમ થાય નહીં આની કરતાં મારી મોટી બહુ સારી હતી, એટલે મીરા ભલે રાખે એને.
અચ્છા, એટલે મીરાને કિંમત થાય એટલે બાને સમજાય કે મીરા ખરાબ છે ને હું હારી છું, એની આપણે રાહ જોવાની. અરે માણસ છે ને માવતર માટે બધા છોકરા સરખા હોય, એમને બધાને હરખા રાખવા જોઈએ. પણ ના, બાએ હંમેશા વેરા વંચા જ કર્યા, મારી સાથે અદેખાઈ કરી ને મીરાને લાડકી કરી. હવે જોજો ને, હા બાને છે ને, બાને દવાખાના આવશે કે કંઈ પણ આવશે ને તો આપણે હું મદદે નથી આવવાની, મને નહીં કહેતા. આ ભાડા ભરીને રહીએ છીએ ને અત્યારે, હા આજે છતે ઘરે બાએ આપણને બહાર કાઢ્યા તો હવે બધું બા જ ભોગવશે. મને નહીં કહેતા કે તું બાના પક્ષમાં બોલ.
અરે એ તો આદિ આદિ દવાખાને લઈ જાય, કે નાના મોટું દવાખાનું હોય તો આદિ લઈ જાય, પછી કંઈક મોટું દવાખાનું આવ્યું હોય તો જેમ આદિના બા છે એમ આપણે બા જ કહેવાય ને, એટલે આપણે દવાખાનામાં તો આપણે ભાગ દેવો પડે ને.
જરાય નહીં. શું કામ, શું કામ દેવો પડે? જો એમને એમના મોટા દીકરાને વહુની ન પડી હોય તો આપણે શું કામ રાખવા જોઈએ, મને કહો તો. અને જુઓ, તમે ખોટું જરાય નહીં લગાડતા, પણ આ એકદમ સાચી વાત છે. બાએ હંમેશા હું પરણીને આવીને તો મને બધી સલાહ સૂચન આપ્યા, પણ મીરા નાની છે નાની છે કરીને છાવરી. પણ આ યાદ રાખજો, મીરા જેટલી દેખાવમાં શાંત છે ને, જેટલી સારી દેખાય છે ને, એના કરતાં ડબલ એ અઘરી છે. અને એ બાને એક દિવસ ખબર પડી જ જશે ને જે દિવસે ખબર પડશે ને એ દિવસે બહુ મોડું થઈ ગયું હશે.
અરે ત્યારે વાત ત્યારે, અને એ ખબર પડે ને એ તો હું કહું અમુકનું સારું કહેવાય. કારણ અત્યારે બા એની મરજીથી એની સાથે રહેવા ગયા છે, તો મીરા જો એની હારે મોઢું બગાડીને વાત કરશે અને એને સાચવશે નહીં ને, તો બાને ખબર પડશે કે હાળી મીરા ખરાબ છે હો, મેં જે નિર્ણય કર્યો ને એ ખોટો નિર્ણય કર્યો છે, મારે છે ને નરેશ ભેગું રહેવાની જરૂર હતી. એને ત્યારે ખબર પડશે. આપણે કેવી ને તો એને કઈ ખબર નહીં પડે.
અરે એટલે શું આપણે એને કહેવાની રાહ જોવાની? ના રે ભાઈ ના, મેં તો નક્કી જ કર્યું છે, જેવો બાએ આપણી સાથે વ્યવહાર કર્યો ને એવો જ વ્યવહાર આપણે કરીશું. એટલે છે ને તમે ખોટી જીભાજોડી મારી સાથે ન કરો ને તો સારું છે.
અરે ના ના, એવો થોડું આપણે એની જેવું આપણે થોડું થવાય. એ આપણા બા છે, હવે એની ઉંમર થઈ ગઈ છે અને એવું ગૌઠા ગટપણ એ નિર્ણય ન લઈ શકે, એટલે એને એવો નિર્ણય લીધો.
અચ્છા, ગયડા ઘડપણે એ નિર્ણય ન લઈ શકે, આપણને ઘરની બહાર કાઢી શકવાનો નિર્ણય લઈ શકે. અરે રેવા દો રેવા દો, તમારા બા છે એટલે બાનો ખોટો પક્ષ શું કામ ખેંચો છો? જે છે સાચી વાત એ જ તમે કરો ને કે ભાઈ હા મારા બા ખોટા છે તો ખોટા છે. આવી રીતે ખોટી ખોટી રીતે પક્ષ ખેંચવાનો કોઈ મતલબ નથી. અને જો કહી દઉં છું, મારા મન પરથી તો બધા જ ઉતરી ગયા છે. જે રીતે બાએ મીરા અને આદિભાઈ સાથે રહેવાનો નિર્ણય કર્યો ને આપણને ઘરની બહાર કાઢ્યા ને એ દિવસથી મેં નક્કી જ કરી લીધું છે કે આ દુનિયામાં મારું અને તમારું આપણે એકબીજા સિવાય કોઈ નથી.
અરે માવતરની સેવા કરવાની હોય.
હમ? આદિ, મીરા, આપણે જેમ નક્કી કર્યું હતું એમ ઓલા બેવ જણને તો કાઢી મૂક્યા. હવે તો તમે જ મારો આશરો છો. તો અત્યારે તો મારાથી થોડું ઘણું કામ થાય છે એટલે કરું છું, પણ મારા હાવ હાથ પગ અટકે ને તો પાછા મને હાચવી લેજો હો. ત્યારે મને ધક્કા મારીને કાઢી ન મૂકતા.
અરે, કેવી વાત કરો છો તમે? એવું ક્યારેય નહીં થાય. અને અમે તમને ઘરમાંથી શું કામ કાઢીએ?
પણ એવું બને ને કે અત્યારે મારા હાથ પગ ચાલે છે, હું કામ કરાવું છું, થોડું ઘણું કરી લઉં છું, મારું કામ હું મારી જાતે કરી લઉં છું, એટલે તમને પોસાય. પણ શરીરના ઠેકાણા થોડા છે. કાલે સવારે મારું શરીર અટકી ગયું, હાથ પગ અટકી ગયા અને તમારા વહુ પડી, અને પછી એ વખતે હું તમને ન ગમું એવું નહીં થાય ને?
બા, શું વાત કરો છો તમે? તમને તો હું બહુ ધ્યાનથી સાચવીશ, બહુ ધ્યાન રાખીશ તમારું. આવા બધા વિચારો મગજમાંથી કાઢી નાખો ને કે હું તમારું ધ્યાન નહીં રાખું, હેરાન કરીશ. તમને એવું લાગે છે કે હું આવું કંઈ કરીશ?
હા, જુઓ, તમારી નાની વહુ કહે છે અને તમને પણ એના પર બહુ વિશ્વાસ છે, કારણ કે તમે એને બધી છૂટી આપી છે. એને તમે આરામ કરવા દો છો, એ ધીમે ધીમે જેમ કામ કરે છે એ પણ તમે હા પાડો છો, એની બધી વસ્તુ તમને પસંદ છે, તો પછી તમે પણ એને પસંદ હોવાના છો, બરાબર ને?
બરાબર.
હા, હું એટલા માટે આ કહું છું કે દુનિયામાં મેં બહુ બધા એવા કિસ્સા જોયા છે કે શરૂઆતમાં તો માને સારી રીતે રાખે, પણ જેવું માને કાંઈક તકલીફ થાય, હાથ પગ ચાલતા બંધ થઈ જાય ને, કે પછી વૃદ્ધાશ્રમમાં મૂકી આવે.
બા, હવે તમારામાં વૃદ્ધાશ્રમમાં મૂકવા જેવું તો કંઈ છે નહીં. મારો મતલબ છે કે હવે એટલી ઉંમર થઈ ગઈ છે તમારી, 2-5 વર્ષ માટે થોડી વૃદ્ધાશ્રમમાં મૂકવા અમે જઈશું. રહ્યો ને શાંતિથી.
શું બોલે છે તું?
હું વાત કરું છું, રિયાલિટી સમજાવું છું બાને કે હવે છે ને અમે તમને ક્યાંય મૂકવા નહીં જઈએ, શાંતિથી અહીંયા રહીને ખાઈ પીને ટાઈમ પાસ કરો. હા ને?
તમે ઉપાધિ ના કરો હવે. જે થવાનું હતું એ થઈ ગયું. મોટા ભાઈ જતા રહ્યા, આપણે લોકો અલગ થઈ ગયા. ને એમ પણ આ ઘર સાથે તમારી ઘણી બધી યાદો છે, તો તમને આ ઘરમાં તો ગમે જ ને.
બા, એવું તો નથી ને કે તમને મોટા ભાઈને અને ભાભીની યાદ આવતી હોય, તમારે ત્યાં જવું હોય તો તમે મને કહી દેજો.
અને
હા, વાંધો નહીં, મને ખોટું તો લાગશે પણ હું જવા દઈશ તમને ત્યાં.
એવું કંઈક હોત ને તો મેં તમને કંઈ કીધું જ ન હોત, પણ રીચાનું મારા તરફનું જે મેં વર્તન જોયું છે ને, એટલે મને એવું લાગે કે એની સાથે તો હું નહીં જ રહી શકું.
હમ.
હા, સારું કહેવાય. તમે જે કંઈ પણ વિચાર્યું છે બધું સારું છે, પણ હું છું ને તમારી સાથે. હા, તો બસ ત્યારે તમને કંઈ પણ તકલીફ હોય મને કહેજો, અને ઘરમાં પણ કંઈ તકલીફ પડે તો પણ મને કહેજો.
સારું.
હા, તમારી દવા લાવવાની હોય કે કંઈ પણ વસ્તુ જોતી હોય તમારે, તો તમારે મીરાને કહી દેવું, એ લઈ આપશે તમને.
એને તો કાંઈ કહેવું એ નથી પડતું, એને ખબર પડી જ જાય છે ને એ લઈ આવે જ છે. મારી એકાદ બે દિવસની દવાઓ પડી હોય ને ત્યાં તો એ લઈ આવે.
બા, તમારા દીકરાને મારી કદર નથી, ખબર નહીં શું કામ, પણ હર હંમેશા મારા ખોંચા જ કાઢ્યા કરે છે. જોવો, પૂછો બાને, મેં કોઈ દિવસ એમને હેરાન કર્યા છે? મેં કોઈ દિવસ કંઈ કહ્યું છે? હથેળીમાં રાખું છું. જેવું મેં કહ્યું હતું ને આ નોખા થતી ટાઈમે, એવું મેં કરીને બતાવ્યું છે.
હા, અને એમ જ રાખજે. બાને ક્યારેય ફરિયાદનો મોકો ના આપતી, કારણ કે તારા ઉપર વિશ્વાસ કર્યો છે.
હા હા, તમે જે વિશ્વાસ કર્યો છે ને એ વિશ્વાસ પર હું ખરી ઉતરીશ. હું બાને ક્યારેય હેરાન નહીં કરું. પણ તમે છે ને, તમે થોડો વિશ્વાસ રાખો મારી ઉપર. તમને ખબર નહીં મારાથી શું દુશ્મની છે, હાલતા ને ચાલતા મોઢું ચડેલું જ હોય.
મીરા, બસ બેટા, એ તો ઘરની જવાબદારી હોય ને એટલે એવું જ હોય.
ઘરની જવાબદારી તો શું નવાઈ કરે છે? ઘરની જવાબદારી પુરુષોએ જ લેવી પડે ને. આ ઘરના કામ છે એની જવાબદારી હું લઉં છું કે નહીં? હું મોઢું ચડાવું છું કોઈ દિવસ?
વાહ, હા, જો પહેલાં સમજી ગયો હોત ને તો આ બધું થાત નહીં. હા,
હા, થઈ ગયું એ થઈ ગયું ને. હવે હું ચા બનાવવા જાઉં તમારા માટે?
હા.
તમારે પીવી છે?
બનાવશો તો પી લેશું.
પીવી હોય તો બનાવું, બાકી ખોટી બનાવવાની કોઈ જરૂર નથી.
પીવી છે.
તો બનાવો.
જુઓ બા, હું તમને કહી દઉં છું, મીરા કે હું, તમને ક્યારેય એવું ના લાગે કે અમે તમારી સાથે કંઈ ખોટું કરી રહ્યા છીએ. એટલે કે હું એમ કહેવા માગું છું કે તમે તમારું ડિસિઝન લીધું છે અમારી સાથે રહેવાનું, બહુ સારું કર્યું, ચાલો. પણ મોટા ભાઈ પ્રત્યે મને કંઈ નહોતું અને તમને પણ ખબર છે કે મોટા ભાઈને મારા પ્રત્યે પણ કંઈ નહોતું. અમે બંને ભાઈ તો અલગ થવા માગતા જ નહોતા. પણ આ બધું જુઓ ને, ભાભી અને મીરા એ બંનેના રોજના ઝઘડાઓથી આ બધું કરવું પડતું હતું.
હા બેટા, માને તો હંમેશા દીકરાઓ વાલા જ હોય અને દીકરાઓ પણ એકબીજાને ગમતા જ હોય. આ જે બધા ડખા ઊભા થાય છે ને, આ ઓલી વાડાવાડાની ભેગ્યું થાય ને એમાં થાય. પણ હવે મને કોઈ અફસોસ નથી, કારણ કે તું અને મીરા મને સમજો છો, મારી તકલીફ સમજો છો, એટલે મને હવે કોઈ તકલીફ નથી.